ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે સરપંચ સંવાદ પરિષદ. ટ્રાફિકની સમસ્યા અંગે ડભોઈ પાલિકા પ્રમુખ બિરેન શાહ દ્વારા રજૂઆત કરાતા તેનું સુખદ નિરાકરણ લાવવા પીઆઈ દ્વારા ખાતરી આપવામાં આવી. ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે તાલુકાના સરપંચો સાથે સરપંચ સંવાદ પરિષદનું આયોજન કરવામાં આવ્યું. ડભોઈ ધારાસભ્ય શૈલેષ મહેતા, ડીવાયએસપી આકાશ પટેલ, પીઆઈ કે જે ઝાલા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિન વકીલ, પાલિકા પ્રમુખ બિરેન શાહ, શહેર ભાજપ પ્રમુખ દીક્ષિત દવેની ઉપસ્થિતિમાં સરપંચ સંવાદ પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકામાં યોજાયેલી ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં વિજેતા બનેલા સરપંચો અને સભ્યો માટે આ પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસની રોજબરોજની કામગીરી અને યોજનાઓનો લાભ પ્રજા સુધી પહોંચે તે માટે સરપંચો માધ્યમ બને. ગ્રામ વિસ્તારોમાં જે કોઈ પણ બનાવ બને તેની જાણ સરપંચને પહેલા થતી હોય છે, જેથી સરપંચો આવા કોઈ પણ બનાવની જાણ તત્કાલિક પોલીસને કરે એ વિશેની સમજણ આપવામાં આવી. આ ઉપરાંત હાલ ગામમાં કઈ સુવિધાઓ ઉપલબ્ધ છે અને કઈ સુવિધાઓની જરૂરિયાત છે તેનું ધ્યાન રાખીને ગામનો એક્શન પ્લાન બનાવવા અંગે પણ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકાના મોટા ભાગના સરપંચો આ પરિષદમાં હાજર રહીને રજૂઆત કરી ધારાસભ્ય દ્વારા નિરાકરણ લાવવાની ખાતરી પણ આપવામાં આવી હતી.
આજે ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે ડભોઈ તાલુકાના સરપંચો સાથે સરપંચ સંવાદ પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકાના મોટાભાગના સરપંચો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા. પોલીસની જે રોજબરોજની કામગીરી છે, પોલીસની જે યોજનાઓ છે, એનો લાભ પ્રજા સુધી કેવી રીતે જાય, સરપંચો એના માધ્યમ બને અને જે કંઈ બનાવ ગામમાં બનતો હોય સૌથી પહેલી જાણ સરપંચોને થતી હોય છે, ત્યારે સરપંચો એ બનાવની તાત્કાલિક જાણ પોલીસ સુધી કરે એના માટે એ લોકોને સમજ આપવામાં આવી છે. એમાં સાયબર ક્રાઇમ હોય, ખેડૂતો હાથે પણ કપાસ હોય, મકાઈ હોય, એ બધા પાકો ખરીદીને જે ચીટિંગ કરવામાં આવે છે એની બાબતો હોય, કોઈ ગંભીર બનાવ ગામમાં બન્યો હોય, આ બાબતની જાણ પોલીસને કરે તો પોલીસ એ લોકોને મદદરૂપ થઈ શકે એ બાબતની સમજ આજે આપવામાં આવી છે. અને આ ખૂબ જ અગત્યની બાબતો છે જેથી ગુજરાત સરકારે નક્કી કર્યું અને આજે સમગ્ર ગુજરાતમાં આ રીતે સરપંચો સાથેની મિટિંગોનું આયોજન પોલીસ ખાતા દ્વારા કરવામાં આવ્યું છે. હું આ તમામ સરપંચો જેમણે આમાં ભાગ લીધો છે બધાને અભિનંદન આપું છું અને એમને જે જાણકારી આપવામાં આવી છે એ પ્રજા સુધી પહોંચાડશે અને પ્રજાને અને પોલીસની વચ્ચે સરપંચો સેતુરૂપ કામગીરી કરશે એવી એ તમામ પાસે અપેક્ષા રાખું છું.
આજરોજ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે સરપંચ પરિસંવાદ અંતર્ગત ડભોઈ તાલુકાના સરપંચો તેમજ ચૂંટાયેલા સભ્યો અને જે નગરપાલિકાના ચૂંટાયેલા પદાધિકારીઓ સાથે ધારાસભ્ય સાહેબશ્રીની હાજરીમાં એક પ્રોગ્રામ કરવામાં આવ્યો, જેથી પ્રજા સાથે ડાયરેક્ટ સંવાદ થઈ શકે, ગામના કોઈપણ પ્રશ્નો છે એ સરપંચ સીધા જ પોલીસ સુધી પહોંચાડી શકે. પોલીસે કોઈપણ અવેરનેસના પ્રોગ્રામ કરવા હોય તો એ પણ સરપંચ દ્વારા ડાયરેક્ટ ગામજનો સુધી પહોંચે એવો એક પોલીસનો પ્રયાસ છે, જે મહેરબાન ડીજી સાહેબ તરફથી અને સરકાર તરફથી આવેલી અંતર્ગત એના અનુસંધાને આ પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો અને આજરોજ ડભોઈ ખાતે પણ એ પ્રોગ્રામ પૂર્ણ કરવામાં આવેલ છે.
અહેવાલ સર્વાંગ ગાંધી, lokarpan.